નમસ્કાર, પાંચના પાવર સાથે હું છું આપની સાથે ડોક્ટર મહેન્દ્ર જાદવ. વાત કરીએ સમાચારની તો મહત્વના સમાચાર સાબરકાંઠાથી સામે આવી રહ્યા છે, જ્યાં સાબરકાંઠાના ઈડરમાં નવીન હોટલનો શુભારંભ કરવામાં આવ્યો. કાઠિયાવાડી ઢાબાની શરૂઆત કરવામાં આવી છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબાની સંગીન શરૂઆત થઈ છે. ઈડરમાં પણ હવે શરૂઆત થઈ છે, ત્યારે શ્રી ખોડિયાર કાઠિયાવાડા જે કાઠિયાવાડી ઢાબો છે તેની એકસો પાંચમી શાખા, જ્યાં હોટલમાં મળશે શુદ્ધ અને સાત્વિક ભોજન. ત્યારે સાબરકાંઠાના ઈડરમાં નવીન હોટલનો શુભારંભ કરવામાં આવ્યો છે. તો ઈડરવાસીઓ માટે ખૂબ જ સારા સમાચાર, ખુશીના સમાચાર કહી શકાય કે જ્યાં શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબાની એકસો પાંચમી શાખાની શરૂઆત ઈડર ખાતે કરવામાં આવી છે, જ્યાં ઈડરવાસીઓને પણ હવે શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબાનો સ્વાદ જોવા મળશે કે જ્યાં જમવાનું શુદ્ધ અને સાત્વિક ભોજન ત્યાં મળશે. ત્યારે ખાસ કરીને રાજસ્થાન અને અંબાજીના પર્યટકો છે તેઓને સીધો જ લાભ થશે કે જેઓને સાત્વિક અને શુદ્ધ ભોજન ત્યાં મળી રહેશે. ત્યારે શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબાની એક શરૂઆત થઈ છે, જ્યાં હોટલમાં જમવાનું શુદ્ધ અને શાકાહારી ભોજન પીરસવામાં આવશે. ત્યારે આજે હોટલનો શુભારંભ કરવામાં આવ્યો છે, જ્યાં રિબિન કાપી અને હોટલનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જ્યાં બાળકીના જે પગના જે કુમકુમથી હોટલનો શુભારંભ કરવામાં આવ્યો હતો. ત્યારે તમે જોઈ રહ્યા છો ટીવી સ્ક્રીનના દ્રશ્યો કે જ્યાં બાળકી દ્વારા રિબિન કાપી અને બાળકીના કુમકુમ પગલા પાડી અને હોટલનો શુભારંભ કરવામાં આવ્યો છે. ત્યારે ઈડરવાસીઓ માટે સારા સમાચાર કે હવે ઈડરમાં જતા તમામ લોકોને શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબાનો સીધો જ લાભ મળશે કે જેઓને શુદ્ધ અને શાકાહારી ભોજન મળશે. આ સાથે જ રાજસ્થાન અને અંબાજી જતા તમામ પર્યટકો છે, તમામ પર્યટકોને પણ હવે શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા છે તેનો સીધો લાભ મળશે. અહીં શુદ્ધ, સાત્વિક અને શાકાહારી ભોજન પીરસવામાં આવશે. ત્યારે તમામ માટે ખુશીના સમાચાર કે જ્યાં શુભારંભ કરવામાં આવ્યો.